એક દિવસ સાઉદી અરેબિયાના એક શ્રીમંત શેખને અચાનક તેની પત્નીનો ફોન આવ્યો. અવાજ ગભરાયેલો હતો. ધ્રુજતા શબ્દોમાં તેણે કહ્યું, જલ્દી ઘરે આવો, ઘરના ભારતીય નોકરે મારી સાથે ખૂબ જ ખોટું કર્યું છે. હું ખૂબ ડરી ગઈ છું. મેં મારી જાતને રૂમમાં બંધ કરી દીધી છે. આ સાંભળીને શેખનું લોહી ઉકળી ઉઠ્યું. એક પણ ક્ષણ બગાડ્યા વિના તેણે સીધો પોલીસને ફોન કર્યો, મારી પત્ની જોખમમાં છે, મારા ઘરમાં એક ભારતીય નોકર છે, તરત જ આવો. થોડીવારમાં બંગલાની બહાર બે પોલીસ વાહનો રોકાઈ ગયા. પોલીસ પ્રવેશી અને ઘરમાં હાજર નોકર, જેનું નામ કોઈ જાણતું ન હતું, તેને ફક્ત હિન્દુસ્તાની કહેવામાં આવતો હતો, તેને ઘૂંટણીએ બેસાડવામાં આવ્યો. બીજી તરફ શેખ પણ ત્યાં પહોંચી ગયો હતો. ઘરના બધા લોકો ભેગા થઈ ગયા હતા. પત્નીને રૂમમાં બંધ કરી દેવામાં આવી હતી. નોકર જમીન પર બેઠો હતો. પોલીસ વચ્ચે ઊભા હતા. અને પછી એવું સત્ય પ્રકાશમાં આવ્યું કે તે સાંભળીને પોલીસ અધિકારીની આંખોમાંથી આંસુ વહી ગયા અને તેના મોંમાંથી ફક્ત એક જ વાક્ય નીકળી ગયું, માનવતા આજે પણ જીવંત છે. પણ શું થયું જેણે એક નોકરને ગુનેગાર બનાવ્યો અને પછી માનવતાનું સૌથી સુંદર રૂપ બતાવ્યું? આખી વાર્તા જાણવા માટે વિડિયો અંત સુધી જુઓ, પણ પહેલા વિડિયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટમાં તમારું નામ અને તમારા શહેરનું નામ ચોક્કસ લખો. મિત્રો, તે નોકરનું નામ પ્રવીણ હતું. બિહારના આરા જિલ્લાના એક નાના ગામનો એક સરળ છોકરો, ગરીબ પરિવારમાં ઉછર્યો પણ મોટા સપના જોતો હતો. તેના લગ્ન થયા, પરંતુ થોડા અઠવાડિયામાં તેની પત્ની તેને છોડીને કંઈ પણ કહ્યા વિના તેના માતા પિતાના ઘરે જતી રહી. અને પછી એક દિવસ ગામ પંચાયતમાં બધાની સામે તેણે એવો આરોપ લગાવ્યો કે પ્રવીણના પગ નીચેથી જમીન સરકી ગઈ, હું તે ઘરે પાછી નહીં જાઉં કારણ કે મારો પતિ પુરુષ નથી. તે પછી ગામમાં હાસ્ય ફેલાઈ ગયું. લોકોની આંખો તેના હૃદયને તીરની જેમ વીંધી ગઈ અને પ્રવીણે પોતાને રૂમમાં બંધ કરી દીધો. તેના માતાપિતા વિચારતા રહ્યા કે તેમનો પુત્ર બીમાર છે, પણ તે બીમાર નથી, તે તૂટી ગયો હતો. પછી એક દિવસ એક મિત્રએ ફોન કર્યો, જો તમારે વિદેશ જવું હોય તો ઓછા પૈસામાં સાઉદી વિઝા મળે છે, વિચાર કરી લે. અને એ જ દિવસ તેનું ભાગ્ય નર્ક અને સ્વર્ગ બંને બતાવવાનો હતો. જે દિવસે તે વિમાનમાં બેઠો હતો, પ્રવીણની આંખોમાં એક નવો પ્રકાશ હતો. તેના હૃદયમાં આ વિચાર હતો, હવે હું મારા માતા પિતાને ગર્વ કરાવીશ. હું ગામલોકોની વાતનો જવાબ મારા કામથી આપીશ અને એક દિવસ બધાની સામે ગર્વથી કહીશ કે હા, હું એ જ પ્રવીણ છું જેને તમે માણસ નહોતા માનતા. પણ તેને ખબર નહોતી કે જે આકાશમાં તે ઉડી રહ્યો હતો તે ખરેખર સોનાનું પિંજરું બનવાનું છે. સાઉદીના ગરમ પવનોએ તેનું સ્વાગત કર્યું નહીં, પરંતુ છેતરપિંડીની દિવાલો ઊભી કરી. જે એજન્ટે તેને વિઝા અપાવ્યો હતો તે એરપોર્ટ પર તેને લેવા આવ્યો, પણ તે સ્મિતમાં એક જૂઠાણું છુપાયેલું હતું અને તે હાથમાં એક તાળું હતું જે ધીમે ધીમે પ્રવીણની સ્વતંત્રતા પર હુમલો કરવા જઈ રહ્યું હતું. પહેલા જ દિવસે તેને તંબુ જેવી જગ્યાએ લઈ જવામાં આવ્યો, જ્યાં કેટલાક બીજા મજૂરો પણ હતા. કોઈની આંખોમાં કોઈ આશા નહોતી, કોઈના હોઠ પર કોઈ અવાજ નહોતો, ફક્ત શરીર મશીનની જેમ કામ કરી રહ્યું હતું. પ્રવીણે પૂછ્યું, ભાઈ, શું આ કામ મારે કરવાનું છે? તો એક મજૂરે કહ્યું, ભાઈ, હવે આપણે જે મળે તે કરવું પડશે, અહીં કોઈ સાંભળશે નહીં. તેને જે કામ કહેવામાં આવ્યું હતું તે ફાર્મ હાઉસની સંભાળ રાખવાનું હતું, પ્રાણીઓની સંભાળ રાખવાનું, હળવું કામ. પણ ત્રીજા દિવસે જ તેને મકાનની છત પરથી ભારે ઈંટો ઉપાડવાનું કહેવામાં આવ્યું. તે આખો દિવસ ખોરાક અને પાણી વિના તડકામાં સળગતો રહ્યો અને જ્યારે તેણે વિરોધ કર્યો ત્યારે એજન્ટ તેની પાસે આવ્યો અને ધીમેથી કહ્યું, મારી પાસે તારા બધા દસ્તાવેજો છે. જો તું વધુ બોલશે તો તું ન તો ભાગી શકશે કે ન તો પાછો જઈ શકશે, અને અહીંની પોલીસ તારા જેવા લોકોની વાત સાંભળતી નથી, સમજાયું? પ્રવીણ ડરી ગયો. પૈસા નહીં, ન તો દસ્તાવેજો, ન તો કોઈ સહારો. તેની પાસે એક જ વાત હતી, તેનું મૌન અને લાચારી. તેણે કામ કરવાનું શરૂ કર્યું. તે પરસેવો પાડતો રહ્યો, તેનું શરીર થાકતું રહ્યું, પણ તે વિચારતો રહ્યો, હું ફક્ત થોડા મહિના સહન કરીશ, હું પૈસા બચાવીશ, પછી હું પાછો આવીશ અને મારા માતા પિતાને સારું ઘર આપીશ અને નવું જીવન શરૂ કરીશ. પણ ભાગ્યએ તેનાથી પણ મોટો દગો લખ્યો હતો. એક દિવસ એ જ એજન્ટ તેને એક શ્રીમંત શેખ પાસે લઈ ગયો અને કહ્યું, તે મારો પરિચિત છે, તમને અહીં હળવું કામ મળશે. તેની સંભાળ રાખવા માટે તેને એક વિશ્વાસપાત્ર વ્યક્તિની જરૂર છે. પ્રવીણે રાહતનો શ્વાસ લીધો, પણ તેને ખબર નહોતી કે તે જે મહેલમાં જઈ રહ્યો છે ત્યાં તેના માટે કોઈ કામ નથી. તેનું અસ્તિત્વ ત્યાં કેદ થવાનું હતું.
શેખે હસીને કહ્યું, ઠીક છે, જો તું તમારું કામ સારી રીતે કરશે તો હું તને પણ એક ભાગ આપીશ, તને આરામ મળશે. પણ તે જુઠ્ઠું હતું, કારણ કે બીજા જ દિવસથી પ્રવીણનું જીવન ગુલામ જેવું થઈ ગયું હતું. તે પ્રામાણિકપણે કામ કરતો રહ્યો. દર મહિને તે શેખને કહેતો કે તેનું બેંક ખાતું નથી, તમે આ રાખો, હું પાછો આવીશ ત્યારે હું તે લઈશ. અને શેખ કહેતો કે તું મારા દીકરા જેવો છે, ચિંતા કરશ નહીં, તારા પૈસા તારા પહેલા તારા ઘરે જશે. પરંતુ વાસ્તવમાં 3 વર્ષ વીતી ગયા. પ્રવીણ એક પણ દિવસ રજા લઈ શક્યો નહીં. અને પછી તે દિવસે જ યારે તેણે શેખને પહેલી વાર કહ્યું, હવે હું ઘરે પાછો ફરવા માંગુ છું, મને મારા પૈસા આપો. શેખની આંખો બદલાઈ ગઈ, તેના ચહેરા પરનું સ્મિત ગાયબ થઈ ગયું અને તેણે કહ્યું, કયા પૈસા? આ બધા મારા છે અને હવે તું પણ. પ્રવીણ ચોંકી ગયો. તેને સમજાયું કે તે છેલ્લા 3 વર્ષથી જેના પર વિશ્વાસ કરી રહ્યો હતો તે તેનો માલિક નહીં પણ એક ઉદ્યોગપતિ હતો, જે તેને ફક્ત મહેનતુ માલ માનતો હતો. અને તે જ દિવસે શેખે તેને તેના ફાર્મ હાઉસમાંથી કાઢી મૂક્યો અને તેને તેના બંગલામાં રાખ્યો અને કહ્યું કે હવે તું ઘરની અંદર કામ કરશે અને જ્યાં સુધી હું તને આમ કરવાનું ન કહું ત્યાં સુધી તું બહાર નહીં આવે. પ્રવીણ હવે કેદ થઈ ગયો હતો. પ્રવીણનું નામ હવે શેખના બંગલામાં નહોતું, તે ફક્ત એક પડછાયો બની ગયો હતો, જેની પાસે ફક્ત હુક હતા: કચરો ફેંકવો, ફ્લોર સાફ કરવો, બગીચાને પાણી આપવું. તેનો અવાજ હવે તેના પર ગુસ્સે થઈ ગયો હતો. શબ્દો અંદરથી મરી રહ્યા હતા અને તેના મનમાં તે દરરોજ ગામના એ જ તૂટેલા ઘરના આંગણામાં જઈને બેસતો હતો, જ્યાં માતા ભોજન પીરસતી હતી, બાબુજી ખાંસી વચ્ચે આશીર્વાદ આપતા હતા, પરંતુ વાસ્તવમાં તે એક વૈભવી જેલમાં બંધાયેલો હતો. શેખ સવારે બહાર નીકળીને ધનના ધંધામાં લાગી જતો અને સાંજે પાછો ફરતો. તે દારૂ અને શંકામાં ડૂબેલો ઘરે રહેતો. તેની પત્ની જૈનબ એવી સ્ત્રી હતી જેની આંખો થાકતી નહોતી, ફક્ત એક ખાલીપણું હતું, જેને શેખને ક્યારેય પ્રેમ નહોતો કર્યો. તેણે ફક્ત એક સંબંધ, એક સોદો પૂર્ણ કર્યો હતો અને એક દિવસ તેણે તે સોદાની દિવાલ પર એક વ્યક્તિનો તૂટેલો આત્મા જોયો. તે રસોડામાં ઊભી હતી અને પ્રવીણને ફ્લોર પર વાસણો ઘસતો જોયો, ખભા વાળેલા, આંખો નીચે અને દરેક ક્ષણે તેના હોઠમાં એક રડતી દબાયેલી હતી. શું તમે ભારતથી છો? તેણીએ પહેલી વાર પૂછ્યું. પ્રવીણ આશ્ચર્યચકિત થયો, આંખો ઊંચી કરી, કંઈ કહ્યું નહીં, ફક્ત માથું હલાવ્યું. શું તમે અહીં ખુશ છો? જૈનબે ફરીથી પૂછ્યું. તે ફક્ત આ સાંભળવા માંગતી હતી. પ્રવીણનું હૃદય જે 3 વર્ષથી પથ્થર બની ગયું હતું, એક જ વારમાં પીગળવા લાગ્યું. તેણે કહ્યું, મેડમ, હું અહીં કામ કરવા આવ્યો નથી, હું ભાગીને આવ્યો છું, મારી બદનામીથી, મારા અપમાનથી. પણ લાગે છે કે ભાગ્યએ મારા પર બદલો લીધો છે. અને પછી તેણે રડતા રડતા પોતાની આખી વાર્તા કહી. ગામમાં એ દિવસે જ્યારે પત્નીએ કહ્યું કે મારો પતિ પુરુષ નથી, લોકોનું હાસ્ય, પંચાયતનો નિર્ણય, માતાનું મૌન, બાબુજીનું માથું નમાવેલું. અને પછી એ ફોન કોલ જે તેને સાઉદી લઈ ગયો. મેં 3 વર્ષ સુધી અહીં મારા લોહીથી દરરોજ એક એક પૈસો કમાયો, મેડમ, પણ આજે જ યારે મેં મારા માલિકને કહ્યું, એટલે તમારા પતિને, કે મને મારો હક જોઈએ છે, ત્યારે તેમણે મને આ ઘરમાં કેદ કરી દીધો. હવે મારા શ્વાસ પણ તેમની પરવાનગીથી ચાલે છે. જૈનમનો ચહેરો કડક થઈ ગયો, પણ તેની આંખો ભીની થઈ ગઈ. અને મેં તમને આ કહ્યું કારણ કે તમને જોઈને એવું લાગે છે કે તમે માનવતાને સમજો છો. એક લાંબી મૌન છવાઈ ગઈ. પછી જૈનબે ધીમેથી કહ્યું, હવેથી તમે એકલા નથી, હું જે કરી શકું તે કરીશ. અને પછી તેણે એવો નિર્ણય લીધો કે જે સાંભળીને ફરિશ્તાઓ પણ આશ્ચર્યચકિત થશે. તે જ રાત્રે જ્યારે શેખ ઘરની બહાર હતા, જૈનબે ફોન ઉપાડ્યો અને ધ્રુજતા અવાજમાં ફક્ત બે વાક્યો બોલ્યા, જલ્દી આવો, નોકરે મારી સાથે ખોટું કરવાનો પ્રયાસ કર્યો છે. મેં મારી જાતને રૂમમાં બંધ કરી દીધી છે. મને ખૂબ ડર લાગે છે. એ જૂઠાણા પાછળ કોઈ કાવતરું નહોતું. એ જૂઠાણા પાછળ એક માણસનો સ્વતંત્રતા શોધવાનો પ્રયાસ હતો. અને બીજા દિવસે સવારે જે બન્યું તે કદાચ અરબના ઇતિહાસમાં પહેલા ક્યારેય બન્યું ન હતું. સવારના 7 વાગ્યા હતા. સાઉદીના ગરમ પવન વચ્ચે બે પોલીસ વાહનો આવીને તે શાહી બંગલાની બહાર રોકાયા. વરિષ્ઠ અધિકારી એક સશસ્ત્ર સૈનિક હતો અને સામે એક મોટેથી અવાજ કરતો ઇન્સ્પેક્ટર હતો, જે દરોડા પાડતા પહેલા ફક્ત એક જ વાર આંખો મીંચે છે. અહીં ફરિયાદ મળી છે, માલિકની પત્ની જોખમમાં છે. આ સાંભળીને ઘરના દરવાજા તૂટી ગયા હતા. અંદરનું વાતાવરણ શાંત હતું, પણ તે શાંતિમાં એક મજબૂત બેચેની ભળી ગઈ હતી. પ્રવીણ તે સમય આંગણું સાફ કરી રહ્યો હતો. તે કંઈ સમજી શકે તે પહેલા ચાર સશસ્ત્ર પોલીસે તેને ઘૂંટણીએ બેસાડ્યો હતો. હાથ ઊંચા કર, ભાગવાની કોશિશ ના કરતો, બોલ, તે શું કર્યું છે? પ્રવીણ ધ્રુજતો હતો. તેની આંખોમાં એક જ પ્રશ્ન હતો, શું થઈ રહ્યું છે? બસ, અંદરથી રૂમનો કટોરો ખુલ્યો.
શેખની પત્ની જૈનબ ધ્રુજતા પગલાઓ સાથે બહાર આવી. તેના વાળ વિખરાયેલા હતા, આંખો લાલ હતી, હોઠ સૂકા હતા. શું થયું? ઇન્સ્પેક્ટરે પૂછ્યું. જૈનબે ગળું સાફ કર્યું અને કહ્યું કે તે અચાનક મારી સાથે દલીલ કરવા લાગ્યો. તેણે કહ્યું કે મારો પતિ તેને પૈસા નથી આપી રહ્યો. તે બૂમો પાડવા લાગ્યો અને મને ધમકાવવા લાગ્યો અને હું ડરી ગઈ. મેં મારી જાતને રૂમમાં બંધ કરી દીધી અને પછી મારા પતિને ફોન કર્યો. આખા ઘરમાં શાંતિ હતી. પ્રવીણ આશ્ચર્યચકિત થઈ ગયો. તેની આંખો જૈનબના ચહેરા તરફ જોઈ રહી હતી, પણ તેના ચહેરા પર કોઈ ગુસ્સો નહોતો, કૃતજ્ઞતા હતી, માનવતા હતી. એટલામાં શેખ પણ ત્યાં પહોંચી ગયો. તેનો ચહેરો ગુસ્સાથી લાલ થઈ ગયો હતો. તેણે પોતાની પત્ની તરફ જોયું, પોલીસ તરફ જોયું અને ખોટા આશ્ચર્યથી કહ્યું, આ બધું શું છે? મારી પત્નીને શું થયું? તેને હમણાં જ જેલમાં ધકેલી દો. પણ ઇન્સ્પેક્ટરે તેને રોક્યો. પહેલા આપણે નોકર સાથે વાત કરવી પડશે. અને પહેલી વાર પ્રવીણ બોલવા ઊભો થયો. તેનો અવાજ નીચો હતો, પણ દરેક શબ્દ ફટકા જેવો ગુંજતો હતો. સાહેબ, જો હું કંઈક ખોટું કહું તો મને માફ કરો, પણ હું જૂઠો નથી. હું 3 વર્ષથી આ ઘરમાં કામ કરું છું. હું દર મહિને મળતો પગાર માલિક પાસે છોડી દેતો હતો અને કહેતો હતો કે હું પાછો જાઉં ત્યારે તે મને આપજો. હવે જ્યારે મેં પૈસા માંગ્યા ત્યારે તેમણે મને કહ્યું કે બધું તેમનું છે અને હવે હું પણ તેમનો છું. એક ક્ષણ માટે આખો ઓરડો શાંત થઈ ગયો. પછી પ્રવીણની આંખોમાં આંસુ આવી ગયા. મેં ફક્ત મારા ઘરે પાછા ફરવાની વાત કરી હતી અને હવે તે કહી રહ્યા છે કે હું કોઈને હોડીશ નહીં. ઇન્સ્પેક્ટરે જૈનબ તરફ જોયું. તેણીએ કંઈ કહ્યું નહીં. તેણીએ ફક્ત ધીમે ધીમે માથું ઝુકાવ્યું અને પોલીસ સમજી ગઈ, જૂઠું ફક્ત એક બહાનું હતું, દરેક આંસુમાં સાચું સત્ય હતું. શેખે ચીસો પાડી, આ બધું જૂઠું છે. આ નોકર મને કહી રહ્યો છે કે તે કોઈને છોડશે નહીં, તે બ્લેકમેલ કરી રહ્યો છે. પણ ઇન્સ્પેક્ટર હવે માનવ ભાષામાં વાત કરી રહ્યો હતો. જો તે જૂઠું હોય તો તમારી પાસે તેના દસ્તાવેજો કેમ છે? જો સંબંધ પ્રામાણિક હતો તો તેણે બેંક ખાતું કેમ ન ખોલાવ્યું? શેખ ગુસ્સે થયો અને એ જ ભૂલ કરી. તેણે ઇન્સ્પેક્ટરને લાંચ આપવાનો પ્રયાસ કર્યો. જુઓ, તમે તમારા માટે કંઈક લો અને તેને મારી કસ્ટડીમાં છોડી દો. ઇન્સ્પેક્ટરે પોતાના ખિસ્સામાંથી પિસ્તોલ કાઢી. તેણે શેખની સામે ટેબલ પર રાખી અને કહ્યું કે અમે માણસો છીએ, દલાલો નહીં. પૈસા અમને ખરીદી શકતા નથી, પરંતુ માનવતા હંમેશા આપણને નમાવી શકે છે.
તેણે પ્રવીણ તરફ જોયું. મને કહો કે તમને તમારા પૈસા ક્યારે અને કેવી રીતે જોઈએ છે? પ્રવીણે રડતા રડતા કહ્યું, મને કંઈ નથી જોઈતું સાહેબ, હું ફક્ત મારા માતા પિતા પાસે પાછો ફરવા માંગુ છું. તે મારી એકમાત્ર સંપત્તિ છે. ઇન્સ્પેક્ટરે હાથ લંબાવ્યો. તો ચાલો, આજથી તમે મુક્ત છો. પોલીસનો નિર્ણય સ્પષ્ટ હતો. પ્રવીણ નિર્દોષ છે અને તેને તેના પૈસા, તેનું માન, બધું પાછું મળશે. શેખ ગઈકાલે સુધી જે પોતાને ભગવાન માનતો હતો, આજે પોલીસ સામે આજીજી કરી રહ્યો હતો, પણ હવે સમય તેના હાથમાંથી નીકળી ગયો હતો. પોલીસ અધિકારીએ તેની પત્ની જૈનબને ફક્ત એક જ વાત કહી, જો તમે કોઈ સ્વાર્થ માટે જુઠ્ઠું બોલ્યા હોત તો આજે એક વ્યક્તિ બરબાદ થઈ ગયો હોત, પણ તમે માનવતા માટે જૂઠું બોલ્યા એટલે જ આજે આ દુનિયા તમારા પગમાં છે. જૈનની આંખો આંસુઓથી ભરાઈ ગઈ હતી, પણ આજે એ આંસુઓમાં ગર્વ હતો, અપરાધ નહીં. પ્રવીણની 3 વર્ષની કમાણી સ્વચ્છ હિસાબ સાથે પરત કરવામાં આવી. પોલીસે તેની ટિકિટ બુક કરાવી, તેનો પાસપોર્ટ મેળવ્યો અને જ્યારે તે એરપોર્ટ પર ફ્લાઇટમાં ચઢ્યો ત્યારે તેની આંખોમાં ફક્ત એક જ ચહેરો હતો, તે માતાનો જેણે તેના માટે ગામની દરેક નજરનો સામનો કર્યો હતો, જેની નજર અત્યાર સુધી દરવાજા તરફ ટકેલી હતી. દરેક પડછાયો જોઈને હૃદયમાં આ વિચાર આવતો, કદાચ મારો દીકરો પાછો ફર્યો છે. જ્યારે પ્રવીણ પટના એરપોર્ટ પર ઉતર્યો ત્યારે તે દોડ્યો નહીં, તે ફક્ત ધીમે ધીમે ચાલ્યો અને તેના માતા પિતા સામે ઊભો રહ્યો. માતા એક ક્ષણ માટે કંઈ સમજી શકી નહીં. પછી તે આગળ વધીને તેના દીકરાને ગળે લગાવ્યો, દીકરા, શું ખરેખર તું જ છે? પ્રવીણે કંઈ કહ્યું નહીં, બસ આંખો બંધ કરી અને તે આંચલને ફરીથી અનુભવ્યો જ્યાં શ્વાસ સુરક્ષિત હતો અને માન પાછું આવી ગયું. થોડા મહિના પછી પ્રવીણે તેના આખા પરિવારને નજીકના શહેરમાં ખસેડ્યો. તેણે એક નાની દુકાન ખોલી, ધીમે ધીમે કામ વધ્યું અને આજે તે સેંકડો પરિવારોને રોજગાર આપી રહ્યો છે. તેના લગ્ન પણ થયા, પણ આ વખતે એક એવી છોકરી સાથે જેણે તેને તેના ભૂતકાળમાંથી નહીં પણ તેના વર્તમાનમાંથી સ્વીકાર્યો. અને જ્યારે પણ કોઈ તેને પૂછે કે જે તારી માલકીન જૂઠું બોલી હતી, શું તે ખોટું હતું, તો પ્રવીણ ફક્ત હસીને કહે છે કે જો તે જૂઠ ન હોત તો હું ક્યારેય સત્યમાં જીવી શક્યો ન હોત. ક્યારેક જૂઠ વ્યક્તિનું સૌથી મોટું સત્ય બની જાય છે. મિત્રો, આ પ્રવીણની વાર્તા હતી, એક એવી વ્યક્તિ જેને દુનિયાએ લાખો વાર તોડવાનો પ્રયાસ કર્યો, પરંતુ તેનું મૌન, તેની મહેનત અને એક સ્ત્રીની માનવતાએ તેને બચાવી લીધો. હવે પ્રશ્ન તમારા માટે છે.
જો તમે જૈનની જગ્યાએ હોત તો શું તમે પણ કોઈ અજાણ્યા વ્યક્તિ માટે આવું જૂઠ બોલી શક્યા હોત? નીચે કોમેન્ટમાં જણાવો. તમારી એક લાઈન હજારો લોકોને વિચારવા માટે મજબૂર કરી શકે છે. અને જો વાર્તા તમારા હૃદયને સ્પર્શી ગઈ હોય તો આ વિડીયોને લાઈક અને શેર કરો. આવી સાચી વાર્તાઓ સાથે જોડાવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. આભાર.